કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેશ ને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લઈને આવીએ છીએ આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રના આપણે આ પ્રકરણમાં આપણે પાયાની માહિતી આપણે જોવાની છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. તો આપણું આજે આ પ્રકરણ છે આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર તેર. તો ધોરણ દસમાં સૌથી વધુ ગુણભારવાળું જો કોઈ પ્રકરણ હોય તો કયું પ્રકરણ છે? આંકડાશાસ્ત્ર છે. કેટલો ગુણભાર છે મિત્રો? સોળ માર્કનો આનો ગુણભાર છે. મેં અથવા સહિતના દાખલા ગણી લીધા છે. તેમાં વિભાગ એમાં ત્રણ માર્કનું પૂછાય છે, વિભાગ બીમાં બે માર્કનું એક પૂછાય છે દાખલો, વિભાગ સીમાં ત્રણ માર્કનો એક દાખલો પૂછાય છે અને વિભાગ ડીમાં બે દાખલા પૂછાય છે ચાર ચાર માર્કના. તમે સરવાળો કરી શકો છો, સોળ માર્ક થાય છે. તો સૌથી વધુ ગુણભારવાળું જો કોઈ પ્રકરણ હોય તો એ આંકડાશાસ્ત્ર હોય છે. હવે હું તમને આંકડાશાસ્ત્રની એકદમ સરળ રીતે સમજૂતી આપવાનો છું, તો આ વીડિયો તમે શાંતિથી મિત્રો જોજો. તો આપણે શરૂઆત કરી કે આંકડાશાસ્ત્રમાં આપણે સમજવાનું શું છે. કોઈ પણ વસ્તુ સમજવાની હોય ત્યારે આપણને એ ખબર હોવી જોઈએ કે આ પ્રકરણમાં આપણે શું શું શીખશું, પછી આપણે દાખલા શરૂઆત કરશું. કારણ કે માહિતી પેલી આપણે જે પાયાની માહિતી સમજવી ખૂબ જ જરૂરી છે. તો આ પ્રકરણમાં આપણે મધ્યક, મધ્યસ્થ ને બહુલક આ ત્રણ વસ્તુ આપણે મિત્રો આમાં આપણે સમજવાની છે. શું? એક મધ્યક, એક છે મધ્યસ્થ ને ત્રીજું છે બહુલક. આ ત્રણ વસ્તુ તમે સમજી જાઓ એટલે તમને સોળમાંથી સોળ માર્ક મિત્રો મળશે. સૌ પ્રથમ આ આપણે શરૂઆત કરી છે મધ્યક, બરોબર? મધ્યક આપણે પૂછાય છે આંકડાશાસ્ત્રમાં. હવે મધ્યક પૂછાય છે તો મધ્યકમાં કેટલી રીતના દાખલા પૂછાય છે આપણને પ્રશ્ન થાય. તો મધ્યકમાં મિત્રો ચાર રીતના દાખલા પૂછાય છે. કઈ ચાર રીત? તો માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે સીધી રીત છે, ધારેલ મધ્યકની રીત છે અને પદ વિચલનની રીત છે. ઘણા બધા જે ટીચર છે આ રીતને અવગણે છે, આ રીતને ધ્યાનમાં રહેતા નથી. માત્ર અવલોકન આપ્યા હોય, ઓબ્જેક્ટિવ જે એક માર્કમાં હોય છે એમાં આ વસ્તુ પૂછાતી હોય છે. તો કેટલી રીત છે? માત્ર અવલોકન આપ્યા હોય, સીધી રીત, ધારેલ મધ્યકની રીત અને પદ વિચલનની રીત. ટૂંકમાં આપણે મિત્રો અહીં ચાર રીત આપણે શીખવાની છે. હવે આ ચાર રીતમાં આવે છે શું, આના સૂત્ર શું છે, આ સૂત્ર ક્યારે ઉપયોગ થાય, એ દરેક વસ્તુ મેં અહીં તમને લખી દીધી છે અને હું તમને સમજાવવાનો છું. માત્ર અવલોકન આપ્યા હોય, માની લો કે આપણને જ્યારે આવા અવલોકન આપી દીધા હોય, દસ, બાર, તેર, અઢાર નો મધ્યક શોધો, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ નો મધ્યક શોધો, આ તમને વિકલ્પ ખાલી જગ્યામાં મિત્રો પૂછાઈ શકે છે. તો માત્ર જ્યારે આપણને અવલોકન આપ્યા હોય ત્યારે આપણે આ રીતની મદદથી મિત્રો શું કરવાનો છે? દાખલો ગણવાનો છે. તેમાં તમારે મધ્યક બરાબર સિગ્મા એક્સઆઈ છેદમાં એન, જ્યાં જે આ રીતે લખ્યું છે આ શું છે મિત્રો? મધ્યક દર્શાવે છે. આને એક્સ બાર તરીકે તમે વાંચી શકો છો. એન એટલે કે કુલ અવલોકન મિત્રો. એટલે અહીંયા માની લો કે આ સંખ્યા છે તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો એન બરાબર મિત્રો કેટલા આવશે? પાંચ. અને સિગ્મા એક્સઆઈ એટલે શું? અવલોકનનો સરવાળો. તો આ બધા અવલોકનનો શું મૂકવાનો? સરવાળો. સરવાળો કરીને આના વડે ભાગો એટલે આપણને શું મળી જાય? મધ્યક. આજે તમે આવું જોવો છો અને સિગ્મા તરીકે વંચાય છે, બરોબર? સિગ્મા તરીકે વંચાય છે. તો માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે આપણે આ સૂત્રની મદદથી મિત્રો શું કરવાનો છે? દાખલો ગણવાનો છે. બીજી રીત છે સીધી રીત, તેને પ્રત્યક્ષ રીત તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજી રીત શું છે? સીધી રીત. આપણે મધ્યકમાં જ સમજીએ છીએ. આ ચારેય રીત જે લખી છે મધ્યકની રીત છે. તો બીજી રીત શું છે? સીધી રીત, પ્રત્યક્ષ રીત, જ્યાં એક્સ બાર એટલે શું છે? મધ્યક. Sigma F I X I, F I એટલે મિત્રો આવૃત્તિ. આ જે હોય છે ને આવૃત્તિ કહેવાય. સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે શું છે? આવૃત્તિ. અને એક્સઆઈ એટલે શું છે? મધ્ય કિંમત. અથવા તો મધ્ય કિંમત ના આપી હોય તો શું મધ્ય કિંમત આપણે શોધવી પડે. તો આ રીતે જ્યારે બે જ માહિતી આપી હોય, આવૃત્તિ અને મધ્ય કિંમત, કેટલીક વાર આવૃત્તિ ઉપર આપી હોય અને મધ્ય કિંમત નીચે આપી હોઈ શકે, પણ જ્યારે માત્ર બે જ માહિતી આપી હોય ત્યારે આપણે કઈ રીતે સીધી રીતની મદદથી મિત્રો દાખલો ગણવાનો છે. આ રીતે આપણને જ્યારે બે જ માહિતી આપી હોય અને આવી સાદી માહિતી હોય ત્યારે તમે સીધી રીતની મદદથી તમે દાખલો ગણી શકો છો. જ્યાં મધ્યક બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે આ બંનેનો ગુણાકાર, એમ લખ્યું છે આવૃત્તિ ગુણ્યા મધ્ય કિંમત, આ બંનેનો ગુણાકાર કરવાનો છે. દરેક સંખ્યાનો ગુણાકાર કરીને એનો સરવાળો કરવાનો છે અને અહીં મૂકવાનું હોય સિગ્મા એફઆઈ એટલે કુલ આવૃત્તિનો સરવાળો, એ તમારે છેદમાં મૂકો એટલે તમને જવાબ મળી જાય. તમને એવું થતું હશે કે આ ખબર કેવી રીતે પડે, આ તમે સૂત્ર આપી દીધું, બધી વાત સાચી, આ વસ્તુ આ માં દાખલો ગણાય છે, આવું આપ્યું એટલે આપણે દાખલો ગણી શકીએ, એ વસ્તુ પણ સાચી, પણ એમને એમ ખબર કેમ પડશે દાખલો કઈ રીતે ગણાય? તો મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ જેટલી પણ રીત છે એના હું દરેકના અલગથી વીડિયો બનાવીને તમને આપીશ કે આ તમે રીત આપી હોય તો આ રીતે તમે દાખલો ગણી શકો છો. આ એક એક રીતના બે બે હું તમને ઉદાહરણ સહિત તમને મિત્રો હું સમજાવવાનો છું, કારણ કે આપણે સોળમાંથી મિત્રો સોળ માર્ક લાવવાના છે. કેમાં? આંકડાશાસ્ત્રમાં. ત્રીજી આપણી પાસે રીત છે ધારેલ મધ્યકની રીત. ધારેલ મધ્યકની રીત ક્યારે ઉપયોગ થાય છે એ પછી સમજાવું. પહેલા એ એટલે ધારેલ મધ્યક. હવે તમને એવો પ્રશ્ન થાય આ ધારેલ મધ્યક શું છે, એ તો દાખલામાં આવે ત્યારે હું તમને સમજાવીશ. અત્યારે તમારે ખાલી આ શું છે, પાયાની માહિતીનો વીડિયો છે, એટલે ખાલી સમજવાનું કે આ સૂત્ર છે ને આવું આવે છે. પછી સિગ્મા એફઆઈ એટલે શું છે? આવૃત્તિનો સરવાળો. ડીઆઈ એટલે એક્સઆઈ ઓછા એન. જ્યારે આપણે દાખલા લઈશું એટલે તમને વધારે ખબર પડશે. હવે આ રીત આપણે ક્યારે લેવાની છે કે જ્યારે વર્ગને આવૃત્તિ આપણને બંને આપી દીધું હોય. વર્ગ જો અહીં તમને વર્ગ આપ્યા છે ને અહીં આવૃત્તિ આપ્યા છે, પણ આ રીત, અને તમે આ પણ જોઈ શકો છો, આ વર્ગ આપ્યા છે અને આવૃત્તિ આપ્યા છે પદ વિચલનની રીતમાં. તો આ બેમાં તફાવત શું છે? ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં ડાઉટ હોય છે. તો તફાવત શું છે એ આપણે આજ સમજાવી દેવી કે અહીં તમે જો દસ ને બાર વચ્ચે વર્ગ લંબાઈ કેટલી છે? બે ની છે. બાર અને સોળ વચ્ચે વર્ગ લંબાઈ ચારની છે. સોળ અને ઓગણીસ વચ્ચે વર્ગ લંબાઈ ત્રણની છે. ઓગણીસ અને એકવીસ વચ્ચે ત્રણની છે. તો અહીં બાર, અહીં ચાર, અહીં બે, અહીં ચાર, અહીં ત્રણ, અહીં બે, અહીંયા તો છ ની વર્ગ લંબાઈ. તો જ્યારે વર્ગ લંબાઈ શું હોય? અલગ અલગ હોય, તફાવત વાળી હોય, દરેકમાં જુદી જુદી હોય. જ્યારે વર્ગ લંબાઈ જુદી જુદી હોય ત્યારે તમારે ધારેક મધ્યકની રીતે દાખલો ગણવાનો છે. અને જ્યારે વર્ગ લંબાઈ સમાન હોય મિત્રો, એ તમે જો દસ નો ગાળો, દસ નો ગાળો, દસ નો ગાળો, આ વર્ગ લંબાઈ જ્યારે સમાન હોય ત્યારે તમારે પદ વિચલનની રીતે દાખલો ગણવાનો છે. મોટા ભાગના દાખલા મિત્રો આ પદ વિચલનની રીતના જ પૂછાતા હોય છે, જેનું સૂત્ર છે સિગ્મા મધ્યક બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ એટલે જ્યાં ધારેલ મધ્યક, સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિનો સરવાળો, એચ એટલે વર્ગ લંબાઈ અને યુઆઈ એટલે એક્સઆઈ ઓછા એ છેદમાં એચ. આ રીતનું તમારી પાસે સૂત્ર છે. અત્યારે મિત્રો તમારે આ વસ્તુ ખાલી લખી લેવાની છે શાંતિથી અને એકવાર વાંચી નાખવાનું છે અને યાદ રાખવાનું છે કે માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે આ સૂત્ર સીધી રીતે જ્યારે, અને જ્યારે આપણી બે જ માહિતી આપી હોય ત્યારે આ સૂત્ર, જ્યારે આપણને વર્ગ અને આવૃત્તિ આપી દીધું પણ વર્ગ લંબાઈમાં તફાવત આપણને જ્યારે જોવા મળે ત્યારે ધારેલ મધ્યકની રીતનું સૂત્ર, અને જ્યારે પદ વિચલનની રીત આપી હોય અને એમાં આપણને વર્ગ આપી દીધા અને આવૃત્તિ આપી હોય અને એમાં તફાવત જ્યારે ન જોવા મળે ત્યારે આપણે પદ વિચલનની રીતે દાખલો ગણવાનો છે. આ તો મધ્યક, મધ્યકમાં આટલા રીતના દાખલા પૂછાય છે. હવે આપણે જોવાનો છે બહુલક. તો ચાલો એ બહુલકને પણ આપણે જોઈએ. તો હવે આપણે જોવાનો છે બહુલક. તો અહીં તમને એવું થતું હશે કે મધ્યસ્થ ના લીધો, ડાયરેક્ટ બહુલક કેમ લીધો? તો મધ્યસ્થ થોડોક મોટો, એમાં સૂત્ર મોટા છે એટલે આપણે એને પછી રાખીએ કે વીડિયો આ મોટો થઈ જાય છે, બીજા વિડીયોમાં આપણે માહિતી આપશું. તો બહુલક, તો બહુલકમાં તમારે બે વસ્તુ યાદ રાખવાની છે. શું બે વસ્તુ યાદ રાખવાની છે? માત્ર અવલોકન આપ્યા હોય, માત્ર અવલોકન આપ્યા હોય તો બહુલક તમારે કઈ રીતે શોધો, અને બીજી વસ્તુ શું યાદ રાખવાની, જ્યારે મોટી માહિતી આપી હોય ત્યારે. હવે તમને એવું થતું હશે કે આવું તો ક્યારેય દસમા ધોરણમાં જોવા જ નથી મળ્યું, પણ આ મેં મારી રીતે લખ્યું છે. જ્યારે બહુ મોટી માહિતી આપી હોય, એટલે કે ટૂંકમાં માહિતી મોટી હોય ત્યારે બહુલક આ રીતે તમારે ગણવા. ટૂંકમાં બે રીત તમારે યાદ રાખવાની છે. તો માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે શું કરવું કે માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી સંખ્યાને બહુલક કહે છે. માહિતીમાં જે વસ્તુ સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી હોય આવી સંખ્યાને શું કહેવાય છે? બહુલક થતું હોય. ટૂંકમાં જે વસ્તુ વધારે આવે, કોઈ પણ જ્યારે આંકડા તમને આપી દીધા હોય, સંખ્યા આપી દીધી હોય, ત્યારે જે સંખ્યા વધુ વખત આવતી હોય આ સંખ્યાને બહુલક તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે અહીં તમે જુઓ, આ માહિતી છે, આ સંખ્યામાં સૌથી વધુ અંક કયો આવે છે? તો સૌથી વધુ અંક આપણે જોઈએ કે આઠ, તો એક, બે અને ત્રણ વાર છે. બીજો મને એક અંક દેખાય સાત, એ બે વાર છે. તો મને સૌથી વધુ અંક આઠ લાગે છે, તો બહુલક કેટલો થશે મિત્રો? આઠ થશે. તો આ આ એક વસ્તુ યાદ રાખવાની છે તમારે, એક માર્કના વિકલ્પ અથવા ખાલી જગ્યા તમને પૂછાઈ શકે છે. બીજું યાદ રાખવાનું, જ્યારે મોટી માહિતી આપી હોય, આ રીતની મિત્રો માહિતી આપી હોય ત્યારે આપણે બહુલકનું સૂત્ર આપણે આ યાદ રાખવાનું છે, જ્યાં ઝેડ બરાબર, ઝેડ શું મિત્રો દર્શાવે છે? બહુલક દર્શાવે છે. જ્યાં ઝેડ બરાબર બહુલક, એલ, આ મિત્રો એલ છે, એલ એટલે બહુલક વર્ગની અધસીમા, એફ વન એટલે બહુલક વર્ગની આવૃત્તિ, એફ ઝીરો એટલે કે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. આ મિત્રો એફ ઝીરો છે, આને તમારે ઓ નો સમજતા, ઓ સમજવાનું નથી. એફ ટુ એટલે બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ, એચ એટલે વર્ગ લંબાઈ. ટૂંકમાં શું હોય છે, એફ વન એટલે બહુલક વર્ગની આવૃત્તિ, એટલે આ આવૃત્તિમાં તમને જે સૌથી મોટી આવૃત્તિ દેખાય છે એને એફ વન કહેવાય. બોલો મિત્રો, સૌથી મોટી આવૃત્તિ કઈ છે? આ. એના આગળના વર્ગની આવૃત્તિને એફ ઝીરો કહીશું, આના પછીની આવૃત્તિને એને એફ ટુ કહેવાય છે. હવે જે મોટી આવૃત્તિ હોય એના સામેના વર્ગને બહુલક વર્ગની અધસીમા કહેવાય છે, જે આ મેળવું એ આપણને એલ મળે છે. અને એચ એટલે કે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ એટલે આનો ગાળો, તો કેટલો મળે છે? દસ. બસ આને આ ખાલી સૂત્રમાં મૂકો એટલે તમને જવાબ મળી જાય છે. તો આ હતું બે સૂત્ર, આ તમારે યાદ રાખવાના છે. હજુ જ્યારે આપણે સ્વાધ્યાય લઈશું ત્યારે હું ફરીથી બહુલકનું આ સૂત્ર કઈ રીતે ગણાય છે, આ આનો આખો દાખલો હું તમને એ લેક્ચરમાં આપીશ કે કઈ રીતે આપણે કોઈ પણ દાખલો બહુલકનો ગણી શકીએ છીએ. તો મિત્રો આપણે અહીં એટલું રાખીએ છીએ. બે વસ્તુ આપણે આજે સમજ્યા, મધ્યક અને બહુલક સમજ્યા. હજી આ મિત્રો પાયાની જ માહિતી છે, હજી દાખલા મારે ગણવાના મિત્રો બાકી જ છે. જ્યારે એ દાખલા હું ગણાવીશ ત્યારે એમને તમને આ જે વસ્તુ સમજાવી છે અને તમને વિસ્તૃત માહિતી આપીશ. આ માત્ર આંકડાશાસ્ત્રના હજુ નિયમો જ છે, હજુ આપણે મધ્યસ્થ તેમજ થોડા બીજા નિયમો આપણે સમજવાના બાકી છે, એ આપણે બીજા લેક્ચરમાં જોઈશું. તો અહીં આપણે એટલું રાખીએ છીએ. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને જોતા રહો. ચાલો બાય, જય હિન્દ, જય ભારત.